આજે વિશ્વ યોગ દિવસ છે અને જેને લઈને વિશ્વભરમાં આજે યોગ દિવસની ઉજવણી થાય છે, ત્યારે આજે બનાસકાંઠા જિલ્લામાં પણ અલગ અલગ સ્થળે લોકો યોગમાં જોડાયા. યોગથી મન પ્રફુલ્લિત થાય છે અને યોગ શરીર માટે પણ જરૂરી છે. તમે કદાચ સાંભળ્યું હશે કે પહેલાના જમાનામાં ઋષિ મુનિઓ પાણીમાં યોગ કરતા હતા અને પાણીમાં ચાલતા પણ હતા. આમ તો યોગ ખાસ કરીને લોકો જમીન પર, ગ્રાઉન્ડમાં કે ગાર્ડનમાં કરતા હોય છે, ત્યારે આજે એક સાથે 100થી વધુ લોકોએ સાબર સ્ટેડિયમ ખાતે આવેલ સ્વિમિંગ પુલમાં પાણી યોગ કર્યા. આમ તો સ્વિમિંગ પુલમાં 5 દિવસની તાલીમ અપાઈ હતી અને એ તાલીમ પૂર્ણ થયા બાદ જ આંતરરાષ્ટ્રીય યોગ દિવસે પાણી યોગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જે જમીન પર થતા મોટા ભાગના આસનો પાણીમાં કરવામાં આવ્યા હતા, જેને લઈને અહીં આવતા લોકો હવેથી પહેલા પાણી યોગ કરશે અને બાદમાં જ સ્વિમિંગ કરશે. આમ તો પાણીમાં યોગ કરવા કઠિન હોય છે, પરંતુ અંડર વોટર યોગ મહેન્દ્રસિંહ દ્વારા શીખડાવવામાં આવ્યો છે. પરંતુ અંડર વોટર યોગ મહેન્દ્રસિંહ દ્વારા શીખવાડવામાં આવ્યા હતા. પુરાણોમાં જેમ ઋષિમુનિઓ દેવો પાણીમાં યોગ કરતા, તેમ મહેન્દ્રસિંહ પણ યોગ કરતા હતા અને અહીં આવતા લોકોને પણ અંડર વોટર યોગ શીખવી રહ્યા છે. આમ તો પાણીમાં યોગ કરવા એ થોડા કઠિન છે, પરંતુ મહેન્દ્રસિંહ તેમના મિત્રોને પાણીમાં યોગ કરતા શીખવી રહ્યા છે અને તેઓ પણ મહેન્દ્રસિંહની જેમ જ પાણીમાં તરી શકે છે અને યોગ પણ કરી શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ યોગની શરૂઆત કરી છે અને જેને લઈ ભારતભરમાં લોકો યોગ કરી રહ્યા છે. આરોગ્યની દ્રષ્ટિએ પણ જોવા જઈએ તો યોગ શરીર માટે સારું હોય છે અને હૃદયના હાર્ટબીટ કંટ્રોલ, ફેફસામાં રોગ થતા નથી, શ્વાસોશ્વાસની ક્રિયા સારી રહે છે. અને જ્યારથી હિંમતનગરમાં સ્વિમિંગ પુલની શરૂઆત થઈ છે ત્યારથી મહેન્દ્રસિંહ તેમના મિત્રોને આ વિદ્યાર્થીઓને યોગ શીખવી રહ્યા છે. મહેન્દ્રસિંહ તેમના મિત્રો સાથે પણ પાણીમાં યોગ કરે છે. શ્વાસોશ્વાસની ક્રિયાથી આ યોગ કરી શકાય છે, જે જોઈને અનેક લોકો તેમને જોતા જ રહી ગયા છે, કારણ કે કોઈ પણ સપોર્ટ વિના પાણીમાં સીધા જ રહેવું એ તો આમ તો શક્ય જ નથી, પણ મહેન્દ્રસિંહ અને તેમના મિત્રો આ કરવામાં હાલ તો સફળ નીવડ્યા છે અને કલાકો સુધી પાણીમાં રહીને આ યોગ કરી રહ્યા છે. તેમની સાથે આજે યોગ દિવસે 100થી પણ વધુ બાળકો અને યુવાનોએ પાણીમાં યોગ કર્યા હતા.
વિશ્વ યોગ દિન એ દુનિયા માટે ભલે ગમે તે હોય, પણ ભારત માટે એ ખૂબ વિશેષ છે. અને જ્યારથી નરેન્દ્રભાઈ મોદી આવ્યા છે ત્યારથી એની આ યોગને વધારે પડતો વેગ મળ્યો હોય તો પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈને આવ્યા પછી. યોગ એ ખૂબ જ સારી વસ્તુ છે, ચાહે તમે જમીન ઉપર કરો કે પાણીમાં કરો. પણ છતાં પણ હું 25 વર્ષથી પાણીમાં યોગ કરું છું. મારી હું વાત કરું તો મને કોઈ ડાયાબિટીસ કે મને કોઈ બીપી કે હાઈ લો કે મને કોઈ તકલીફ નથી અત્યારે. જ્યારે એની અંદર મેં તો આપને કીધું એમ કે જે પાણીમાં યોગ કરવાથી તમારી પારદર્શકતા દેખાઈ આવે છે, જ્યારે જમીન ઉપર કોઈ યોગ કરવાથી તમારી પારદર્શકતા એ તમે એકલા જ જોઈ શકો.
10મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ 21મી જૂન આજે મનાવવા જઈ રહ્યા છીએ, ત્યારે સાબર સ્ટેડિયમ હિંમતનગર ખાતેના સ્વિમિંગ પુલમાં 100થી વધુ ખેલાડીઓએ ભાગ લીધો છે અને આજે યોગ દિવસ મનાવવામાં આવ્યો છે. જે યોગ દિવસ મનાવવામાં આવી રહ્યો છે તેમાં તંદુરસ્તતા જાળવી રહે તે માટે યોગ આપણે કરી રહ્યા છીએ. મોદી સાહેબનું સપનું હતું જે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ મનાવવામાં આવે, તે જ મુજબ આજે આપણે પાણીમાં પણ મનાવવામાં આવી રહ્યો છે અને ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે.
Vimal Patel, RN News, Sabarkantha.